જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકાર, જેનું ગુજરાત સરકારનું આજે કનુભાઈ દેસાઈ દ્વારા આજે બજેટ સત્રમાં આજે એનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને મોટું મોટું જોઈએ તો આ બજેટ જે છે એ ખરેખર આમ જોઈએ તો શહેરીજનો માટે છે, એટલે કે ઉદ્યોગપતિઓ માટે છે એવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. જે રીતના વાત કરીએ તો આમાં કોઈ મહિલાઓ માટે કોઈ નવી જોગવાઈ કરવામાં નથી આવી, મહિલાઓને કોઈ વિશેષ લાભ આપવામાં નથી આવ્યો, મહિલાઓના રોજગારી માટેનું કોઈ આમાં આયોજન કરવામાં નથી આવ્યું. સાથોસાથ જે શિક્ષિત બેરોજગારો જે છે એના માટે રાજ્ય સરકાર દ્વારા નવી કોઈ નોકરીઓની જાહેરાત નથી કરવામાં આવી, નથી કોઈ એના માટે સ્પેશિયલ બજેટ બનાવવામાં આવ્યું. અને જ્યારે ગુજરાતના ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોનું જે દેવાની વાત હોય, ખેડૂતને 12 કલાક વીજળી દિવસે વીજળી આપવાની વાત હોય કે ખેડૂતોને જે પકવેલો પાક જે છે એને બજાર કિંમત આપવાની વાત હોય, આવી કોઈ યોજના આ નવા બજેટમાં કોઈ આપવામાં આવી નથી. અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારમાં જે પછાત સમાજ રહેશે, જે ઓબીસી સમાજ રહેશે, જે એસસી સમાજ રહેશે, એના માટે એના બાળકોના શિક્ષણ માટે થઈ આ બજેટમાં કોઈ નવી યોજનાઓ આપવામાં આવી નથી. એટલે કે આમ આદમી પાર્ટીએ ગુજરાતની જનતા પાસેથી 57 જેટલા સૂચનો મંગાવેલા અને માનનીય મુખ્યમંત્રીશ્રીને આ સૂચનો અમે આપેલા. એમાં 57માંથી એક પણ સૂચન ગુજરાતની જનતાનું આ નાણામંત્રીએ માન્ય રાખવામાં નથી આવ્યું અને એક પણ સૂચનનું અમલીકરણ નથી કરવામાં આવ્યું. એટલે કે આ જે બજેટ જે છે એ ગુજરાતની જનતાની વિરુદ્ધનું બજેટ આમ આદમી પાર્ટી આને ગણાવવા જઈ રહી છે.